નમસ્કાર મિત્રો, ખાસ આજથી મિત્રો આપણે વરી પાછી શરૂઆત કરીએ છીએ કે હળવદ માર્કેટ યાર્ડમાં જે દરરોજ હરરાજી કાર્ય ચાલુ હોય છે અને હરરાજી કાર્યમાં વિવિધ જે જણસીઓ ખેડૂતો વેચવા માટે આવે છે તો એને કેવો જે બજાર ભાવ જે છે મિત્રો એ મળે છે તે માટે થઈ અને હવે દરરોજ આપણે વિડીયોના માધ્યમથી ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર આપણે મળીશું મિત્રો. તેની સાથે દરરોજના હળવદ માર્કેટ યાર્ડના જે વિવિધ જણસીઓના ભાવ છે તે તેની સાથે કેટલી આવક થઈ છે તે પણ જણાવીશું. તેની સાથે મિત્રો ધાંગધ્રા માર્કેટ યાર્ડ છે તો તેનો બજાર ભાવને તેની શું કંઈ આવક નહીં છે તો એ પણ મિત્રો હવે આવતા દિવસોમાં આપણે એ પણ ચાલુ કરવાના છીએ. ખાસ આજથી આપણે શરૂઆત એ કરી છે કે હળવદ માર્કેટ યાર્ડમાં આજે તારીખ થઈ 02-04-2024 અને આજની જે હરરાજી હતી, આજની હરરાજીમાં કયા પાકનો કેટલો ભાવ જે છે એ થયો છે, તેની સાથે કયા માલની કેટલી હરરાજી થઈ, કેટલી આવક થઈ છે એ પણ મિત્રો તમને જણાવીએ. તો પહેલાં મિત્રો ખાસ જણાવી દઈએ તો આજે કપાસનો ભાવ હતો 1250થી 1570 રૂપિયા લગીનો અને આવક થઈ છે 1050 મણની. આ જે કંઈ મિત્રો આપણે ભાવ કહીશું એ 20 કિલોનો ભાવ એટલે કે એક મણનો મિત્રો ભાવ છે. કપાસ હતો 1250થી 1570, 1050 મણની આવક થઈ છે. જીરુનો ભાવ રહ્યો છે 4300થી 4650 અને 5575 મણની આવક થઈ છે. વરિયાળીની વાત કરીએ તો 1200થી 1760 સુધીનો ભાવ બોલાયો હતો. વરિયાળીની આવક થઈ છે 8737 મણની. જ્યારે ઈસલબુલ એની 2200થી 2750નો ભાવ રહ્યો છે, 3396 મણની એની આવક થઈ છે મિત્રો. એરંડાની વાત કરીએ તો એરંડામાં 1100થી 1155 સુધીનો ભાવ રહ્યો છે, 8330 મણની આવક થઈ છે. સાથે ઘઉંની વાત કરીએ તો ઘઉંનો આજનો બજાર ભાવ રહ્યો છે 425થી 576 સુધીનો, એની આવક થઈ છે 1311 મણની. એટલે હવે ઘઉંની ધીમી ધીમી આવક થઈ રહી છે. સાથે તલની વાત કરીએ તો 2250થી 2375 રૂપિયા સુધીનો તલનો ભાવ રહ્યો છે, એની આવક થઈ છે 71 મણ. રાઈની વાત કરીએ તો રાઈનો બજાર ભાવ આજનો 1000થી 1336 સુધીનો ભાવ રહ્યો છે મિત્રો, એની આવક થઈ છે 1179 મણની. ધાણાની વાત કરીએ તો આજનો ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1080થી 1835 રૂપિયા સુધીનો ધાણાનો ભાવ રહ્યો છે, 2577 મણ ધાણાની જે છે મિત્રો એ આવક થઈ છે. સાથે ચણાની વાત કરીએ તો ચણામાં 1000થી 1082 સુધીનો ભાવ રહ્યો છે, 897 મણ ચણાની આવક થઈ છે. સાથે મેથીની વાત કરીએ મિત્રો તો 1000થી 1142 સુધીનો ભાવ રહ્યો છે, એની આવક છે 871 મણ. એટલે આવી રીતના મિત્રો દરરોજ જે છે માર્કેટયાર્ડના વિવિધ જણસીઓના બજાર ભાવ સાથે કેટલી આવક, હળવદ ઉપરાંત ધાંગધ્રા પણ માર્કેટયાર્ડના ભાવ જે છે ત્યાંની જે કંઈ આવક છે મિત્રો એ પણ આપણે મિત્રો દરરોજ વિડીયોના માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડશું. આભાર.